અરવલ્લી જિલ્લાના શામળાજી પાસે અણસોલ ચેકપોસ્ટ પરથી પોલીસે કારમાં થતી દારૂની હેરાફેરી ઝડપી. પોલીસે અણસોલ ચેકપોસ્ટ પર બે શંકાસ્પદ કારને ઊભી રાખતા કારમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. સમગ્ર માહિતી મુજબ, જિલ્લાના શામળાજીના અણસોલ પાસે આવેલી ગુજરાત રાજસ્થાન સરહદ ચેકપોસ્ટ પર શામળાજી પોલીસ વાહન ચેકિંગમાં હતી. એ વખતે રાજસ્થાન તરફથી આવતી એક સેન્ટ્રો કારને ઊભી રાખીને તપાસ હાથ ધરી હતી કે કારની આગળની હેડલાઇટની અંદરના ભાગે ખાસ ખાનું બનાવાયેલું હતું, તેમાં છૂટી છૂટી 26,960ની કિંમતનો દારૂ મળી આવ્યો હતો. જ્યારે બીજી એક બલેનો કાર ઊભી રાખતા કાર ચાલકે કાર હંકારી મૂકી હતી. જોકે પોલીસ આવે તે પહેલા બુટલેગર કાર મૂકીને ભાગી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે કારમાંથી 1.22 લાખની કિંમતનો 7 પેટી દારૂ ઝડપ્યો હતો. આમ બુટલેગરની કારની હેડલાઇટમાં છુપાવીને નવી યુક્તિ સાથે લઈ જવાતા દારૂ ઝડપી લેવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.